આજની બેઠાડુ જીવન પદ્ધતિ અને ઇલેક્ટ્રોનિક ગેજેટના કારણે બાળકો પણ ડાયાબિટીસનો ભોગ બની રહ્યા છે. આવા બાળકોની સારવાર ખૂબ જ મોંઘી અને પીડાદાયક પુરવાર થાય છે. બાળકોએ નિયમિત સમાંતરે ઇન્સ્યુલિન લેવું પડતું હોય છે. આવા સમયે અમદાવાદના જુવેનાઇલ ડાયાબિટીસ ફાઉન્ડેશનના સહયોગથી જિલ્લા વહીવટીતંત્રએ રવિવારે વિસનગર ખાતે મધુમેલા કાર્યક્રમનું આયોજન કર્યું હતું. ગુજરાતના આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. તેમણે વધુમાં મેળામાં ડાયાબિટીસ બાળકોના હસ્તકલાના સ્ટોલની મુલાકાત લીધી હતી. આ કાર્યક્રમ જુવેનાઇલ ડાયાબીટીસ બાળકો માટે મહેસાણામાં દેશનો સંભવતઃ પહેલો પાયલોટ પ્રોજેક્ટ હાથ ધરાયો છે. આ પ્રોજેક્ટ હેઠળ મહેસાણા જિલ્લા પંચાયતે આ કાર્યક્રમમાં હાજર રહેલા બધા જ 320 બાળકોને ઇન્સ્યુલિન લગાવવા સરકારી ખર્ચે પેને અપાઈ હતી. ડાયાબિટીસગ્રસ્ત બાળકોના મનોરંજન માટે તથા તેમને માનસિક સહયોગ આપવા માટે યોજાયેલા આ કાર્યક્રમમાં તેમને રમતગમત સાથે અનેક પ્રવૃત્તિઓ દ્વારા આનંદ કરાવ્યો હતો. તેમણે કહ્યું કે ડાયાબિટીસ બાળકોની સારવાર અને સ્વાસ્થ્યનો ખર્ચ સરકાર ઉપાડશે.
ડાયાબીટીક બાળકો છે એને પણ મફત ઇન્સ્યુલિન અપાય એની જે સિરિંજ એટલે પેન આપવાનું કામ એ મહેસાણા જિલ્લા પંચાયતે 230એ 30 બાળકની ચિંતા કરી અને સતત એમને વર્ષ દરમિયાન આ વ્યવસ્થા મળી રહે એની ચિંતા કરતો પ્રોજેક્ટ એ વિસનગર ખાતે યોજાયો હતો અને તમામ બાળકો ઉપસ્થિત હતા, વાલીઓ ઉપસ્થિત હતા અને એમના મોઢા ઉપર, એ બાળકોના મોઢા ઉપર જે ખુશી જોવા મળી, એમના માતા પિતાના મોઢા ઉપર જે ખુશી જોવા મળી એનો આનંદ અનેરો હતો અને આ એક હૃદય